તો અમદાવાદમાં નગરદેવી શ્રી ભદ્રકાળી મંદિરમાં ભવ્ય ભક્તિમય માહોલ જોવા મળ્યો. સુંદરકાંડના પાઠ કરવામાં આવ્યા તેમજ ભગવાન શ્રી રામની શોભાયાત્રા યોજવામાં આવી. તો સાંજે ભવ્ય એક હજાર આઠ દીવડાની રોશનીથી મંદિરને શણગારવામાં આવ્યું.
અયોધ્યા શ્રી રામ ભગવાનની જન્મભૂમિ ખાતે શ્રી રામ ભગવાનની pran pratishtha મહોત્સવને લઈને સમગ્ર દેશમાં જ્યારે ઉત્સાહનો માહોલ છે, ત્યારે અમદાવાદના ભદ્રકાળી મંદિર ખાતે પણ સુંદર આયોજનો કરવામાં આવ્યા છે અને અત્યારે નવ થી બાર ખાતે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે સુંદરકાંડના પાઠ અહીં થઈ રહ્યા છે. ભગવાન રામના જે અહીં મંડપ બાંધવામાં આવ્યો છે, મંડપમાં ભગવાન રામને બિરાજમાન કરવામાં આવ્યા છે અને ભક્તો દ્વારા અહીં સુંદરકાંડના પાઠ થઈ રહ્યા છે. નવ થી બાર વાગ્યા સુધી આ ભગવાન શ્રી રામના જે મંડપ નીચે સુંદરકાંડના પાઠ થશે અને ત્યારબાદ અહીં જે ભક્તો છે તે ભક્તો શોભાયાત્રામાં જોડાશે. શોભાયાત્રા બાદ અહીં ભગવાન શ્રી રામની ભવ્ય આરતી થવાની છે અને આ આરતીમાં મોટી સંખ્યામાં લોકો જોડાશે અને સાથે સાથે એ તમામ ભક્તોને ભંડારો પણ પૂરો પાડવામાં આવશે અને સમગ્ર જે દિવસ દરમિયાન વિવિધ કાર્યક્રમો થવાના છે અને સાંજે એક ભવ્ય એક હજાર આઠ દીવડાની જે રોશનીથી આ મંદિરને શણગારવામાં આવશે. ત્યારે વિવિધ કાર્યક્રમો અંતર્ગત અત્યારે હાલ સુંદરકાંડના પાઠ થઈ રહ્યા છે. સચિન કડિયા, Gujarat First, અમદાવાદ.